ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ છે અને સૌથી પહેલાં બધાને મારા દિલથી હેપી independenceday, happy સ્વતંત્રતા દિવસ. ખૂબ બહુ સારા ઝંડા લહેરાવો અને મજા માણો આજના દિવસની. તો સૌથી પહેલાં હવે દુકાન જવાનું છે. રસ્તામાં આપણે ભોલેનાથના દર્શન કરતા જઈશું અને પછી જોઈએ, વિચારીએ શું કરીએ છીએ. આપણો સ્વતંત્રતા દિવસ કેવી રીતે સેલિબ્રેટ કરું છું જોઈએ. ત્યાં સુધી ઝંડા લહેરાઈ રહ્યા છે. આ તો આ જ નજારો જોવા મળશે. મિત્રો, લઈ લીધો છે આઈસ્ક્રીમ, હોક્કો આઈસ્ક્રીમ. કડીની દુનિયામાં નવો આઈસ્ક્રીમ આવ્યો છે, હોક્કો આઈસ્ક્રીમ. એનું આઈસ્ક્રીમનું નામ છે તાજમહેલ. હવે ટેસ્ટ કરીએ કે કેવો છે. તો મિત્રો, આ સાથે જ આજના બ્લોગને વિરામ આપીએ આપણે અને મળીએ આવતીકાલે નવા દિવસ સાથે, નવી વાત સાથે. પણ કાલ ખબર નહીં બ્લોગ બને કે ના બને, કારણ કે કાલ આવતીકાલે ઘરે મહેમાન આવે છે, તો ખબર નહીં બ્લોગ બને કે ના બને, તો એના માટે મને ખેદ છે. બાકી મળીએ આવતીકાલે જો બને તો. ત્યાં સુધી.
Yeah.